ભાઈ અને બહેનના પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. ભાવનગરની અંધ ઉદ્યોગ શાળામાં બે હજાર અઢારથી રાખડીઓ બનાવવાનું કામ યુવક અને યુવતીઓ વિદ્યાર્થી દ્વારા કરવામાં આવે છે. બે હજાર અઢારથી સંસ્થા દ્વારા સંપૂર્ણ મટીરિયલ્સનો ખર્ચ જાતે ઉપાડીને અહીંયા વિદ્યાર્થીઓને સ્વાવલંબી બનાવવા માટે તેમજ આગામી દિવસોમાં આર્થિક ઉપાર્જન કઈ રીતે કરી શકાય તેનું જ્ઞાન આપવા હેતુસર રાખડી બનાવવાનો પ્રારંભ કરાયેલો છે. બે હજાર અઢારથી આજ દિન સુધી આ પ્રક્રિયા ચાલુ છે. ટ્રેનિંગના ભાગરૂપે અવનવી પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ રાખડીઓ બનાવે છે. ત્યારે શું કહે છે સંસ્થાના સંચાલક, સાંભળો.
શાળામાં અભ્યાસ કરતા ખાસ કરીને દીકરીઓ અને એ એવી એજના વિદ્યાર્થીઓ, એનામાં આત્મવિશ્વાસ વધે, આર્થિક ઉપાર્જન કરતા થાય અને એને તાલીમ મળે કેવી રીતે રાખડી બનાવી શકાય એવા હેતુથી બે હજાર અઢારથી આપણે આ છોકરાઓને તાલીમ આપીને રાખડીઓ બનાવીએ છીએ અને એના દ્વારા જે તૈયાર થયેલી રાખડીઓ હોય છે એ આપણે એનું વેચાણ કરીએ છીએ. એમાંથી જે આવક થાય છે એ લોકોને પણ થોડું આર્થિક ઉપાર્જન થાય, બાળકો કંઈક પોતાની ખરીદી કરી શકે, વાપરી શકે પૈસા, એટલે એને નંગ દીઠ એને જે વેચાણ થાય એમાંથી પૈસા આપીએ છીએ. સંસ્થા બધો જ ખર્ચ કરે છે, મટીરિયલનો, ટ્રેનિંગ આપવાનો, આ બધું એ સંસ્થા તરફથી હોય છે. અમારો હેતુ માત્ર એટલો જ છે કે વિદ્યાર્થી અભ્યાસની સાથે સાથે સ્વાવલંબી બને, એ શિક્ષણ લઈને પોતાનું આર્થિક ઉપાર્જન કરવું હોય તો કેવી રીતે કરી શકાય એ અહીંથી શીખીને જાય, એ ગુણ એનામાં ખીલે, એ હેતુ છે. ગાંધી ચિંધ્યા માર્ગે વિદ્યાર્થીઓને સ્વાવલંબી બનાવવા માટે આ આખી વ્યવસ્થા છે. આની સાથે સાથે મીણબત્તી, અગરબત્તી, પછી નવરાત્રિ હોય ત્યારે રાસ ગરબા સજાવવા, આ બધું પ્રવૃત્તિઓ પણ આપણે કરાવતા હોઈએ છીએ.
પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીને રાખડી બનાવવાનું શીખવવામાં આવે છે, જેમાં મારો ભાઈ, ઓમ, રાધે કૃષ્ણ વગેરે જેવી વિવિધ પ્રકારની રાખડીઓ બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેનું વેચાણ પણ કરવામાં આવે છે. જોકે આ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને હાથ પકડીને શીખવવામાં આવે છે કે સોયમાં દોરો કઈ રીતે પોરવવો અને અન્ય કામગીરી કઈ રીતે કરવી. ત્યારે છેલ્લા નવ વર્ષથી અભ્યાસ કરતી વિદ્યાર્થીની આરતીબાએ શું કહ્યું, આપણે તેના મુખેથી સાંભળીએ.
જી, હું અહીંયા છેલ્લા નવ વર્ષથી અભ્યાસ કરું છું આ સ્કૂલમાં અને હું છેલ્લા ઘણા વર્ષોથી રાખડી બનાવું છું. અમને અહીંયા એવી ટ્રેનિંગ આપવામાં આવે છે પહેલાં કે રાખડી કેવી રીતે બનાવવી, શું કરવું. પહેલાં તો જે સાવ ટોટલી બ્લાઇન્ડ છે તેને એક રાખડીનું મોડલ બતાવવામાં આવે છે અને તેમાં દોરો કેવી રીતે પોરવવો, તો એક વાળો આપવામાં આવે છે અને તેમાં કેવી રીતે આપણે પોરવી શકીએ એવી રીતે અમને પહેલાં હાથથી પકડીને ટ્રેનિંગ આપવામાં આવે છે. પછી ધીમે ધીમે અમે લોકો એમ ટ્રેન થઈને રાખડીઓ જુદી જુદી પ્રકારની બનાવીએ છીએ. અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો કે અમારી બહેનો બધી રાખડી બનાવી રહી છે, ભાઈઓ રાખડીનું પેકિંગ કરે છે. અમે જેમ કે વીરા છે, મેરા ભાઈ છે, અલગ અલગ એવી રીતે પ્રકારની રાખડીઓ હોય છે અને મને આમાંથી ઘણું જ શીખવા મળ્યું છે રાખડીમાંથી.
ભાવનગરની અંધ ઉદ્યોગ શાળા દ્વારા બે હજાર અઢારથી રાખડીઓ બનાવવામાં આવી રહી છે. જોકે તેનો હેતુ તો વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને આગામી દિવસોમાં ભવિષ્યમાં તેઓ આર્થિક ઉપાર્જન કરતા થાય તે હેતુસર ટ્રેનિંગ મારફત કરાવે છે. જોકે આ વર્ષે એક લાખ જેટલા ખર્ચ કરીને રાખડીના બનાવવાની શરૂઆત કરાઈ છે અને ટાર્ગેટ પાંચ લાખ સુધીનો છે. ચિરાગ ત્રિવેદી, ETV Bharat, Bhavnagar.